Welcome to દોસ્તો, my new વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના વિડીયોની અંદર મેં તમને પાવાગઢ દેખાડવા જઈ રહ્યો છું. તો ચાલો ગાઈસ, આજે તમને મેં દેખાડવા જઈ રહ્યો છું. તમે જોયું છે કે નથી, નહીં જોયું હોય તે પણ તમે જુઓ અને જોયું છે તે પણ તમે જોઈ લો. વરસાદના મોસમમાં પાવાગઢ આવું છે. અંદર જતાં પહેલાં અહીં બે સિક્યોરિટી ગાર્ડ ઊભા રહે છે. તો અહીં રોકે છે જે ચડ્ડા પહેરીને આવે છે તે લોકોને અને તલવારને બધું લોકોને લઈ જાય છે એમને. તો ચાલો, આ રહ્યું આ ઉપરલો નજારો. અહીં નવું પેલું રાત રોકાવાનું હોય તે નીચે છે અને આપણે જમવાનું ઉપર છે. તો ચાલો, આ બધા બેઠા છે, થાકી જશે તો અમે જઈ રહ્યા છે. આ રહ્યો અમારે દેવો, નથી જેવો તેવો, એ અમારે ભાઈબંધ. અને તમે જુઓ કેવો ખુલ્લો નજારો આજે કાઢ્યો છે. નહીં તો તમે ચોમાસાની અંદર તમે જોયું જ હશે કે બહુ આમ વરસાદ પડે અને બધું વાદળ જ ઉપર હોય. તો તમે જુઓ, આ તલાવો ભરાઈ ગયું, કેવો સુંદર નજારો દેખાય છે અહીંયા આગળથી. હજુ આ લોકો આવે જ છે બીજા. અને આ આ બાજુ કંઈક નવું મંદિર બન્યું છે, હજુ ત્યાં જવાનું આપણું પરમિશન નથી, લેકિન એક દિવસ મેં ત્યાં જઈશ, ત્યાં જઈને મેં તમને બતાડવાની કોશિશ કરીશ. તમે જુઓ, આ કાકો જીઓના મોબાઈલમાં બ્લોગ બનાવી રહ્યો છે. તમે જો, યાદગીરી માટે એમ તઈ એમના છોકરી છોકરાને દેખાડવા માટે કે હું પાવાગઢ જેલો છું એવી રીતે. તમે જુઓ, પાવાગઢની બાજુમાં વાદળ કેટલું બધું. આ ગેટેથી અમે ઉપર આવી ગયા છે. તમે જુઓ, આ વાદળ બધું ઉપર આવી રહ્યું છે. અને હવે થોડી વારમાં રહી આપણે તઈ ઉપર મેં તમને તઈ જઈને માતાજીના દર્શન કરાવું છું. તો ચાલો,
તો તમે જોઈ શકો છો, આ કાકો ફરીથી દેખો, ફરીથી આવી રહ્યો છે. હા હા, બ્લોગ બનાવતો તઈથી આવે છે. તમે જુઓ, બધા લોકો એ કાકાને જોઈ રહ્યા છે. તો ચાલો, ફટોફટ અમે દોડીને બધા સીડીઓ ચડી જઈએ. પછી તમને મેં આ બધા સિક્યુરિટી ગાર્ડ, આ કાકા, મેં તમને આગળ જઈને માતાજીના દર્શન કરાવું. તો ચાલો ગાઈસ, આવી ગયા છે.
છે પાવાગઢ, તો તમે જુઓ.
ઉપર મંદિરે. આ બધા અમારા મિત્ર જઈ રહ્યા છે માતાજીના દર્શન કરવા માટે. તો તમે જુઓ, ઠેઠ ઉપર ધજા આવે છે મંદિરની ઉપર પણ વાદળ તમે જુઓ તો ખરા, તો વાદળ અડીને જાય છે. તો તમે હમણાં આવવાના છો કે નહીં કમેન્ટ કરજો, કેમ કે હમણાં વરસાદની અંદર મજા આવી જાય એમ પાવાગઢ દર્શન કરવા. ખૂબસૂરત નજારો આમ તમે જુઓ. આ રહ્યા આ બીજા પાછળ ફોટા પાડે છે, વીડિયો ઉતારે છે. તો અમે
તો ગાઈસ, તમે જોઈ શકો છો બધા દર્શન માટે લાઈન લાગી ગયેલા છે. તો અમે પણ આગળ જઈએ જ છે અને તમને પણ દર્શન કરાવીએ. તો ચાલો તમે વિડીયોની અંદર બન્યા રહેજો. તમે જોઈ શકો છો કેવું આમ સુંદર માતાજીના દર્શન થાય છે બધાના. અને બધા અમે આ બાજુ જઈએ છે અને બધા પેલી બાજુ છે. આ બાજુ બધા તમે જુઓ, મહાકાળી માતાજીના દર્શન તમારે થઈ ગયા. તો તમે જુઓ ખૂબસૂરત નજારો, વાદળ આ બાજુ અને બાજુ અને આ બાજુ તલાવ ભરાઈ ગયું છે, આ નવું બને છે. તો દોસ્તો, તમે જોઈ શકો છો આવો ખૂબસૂરત નજારો પાવાગઢ સિવાય બીજે કંઈ જોવા મળે છે કંઈ નહીં. તો આવો ખૂબસૂરત નજારો જોવા માટે તમે પાવાગઢ આવી શકો છો. તમે જુઓ આ કેવું આમ દિલ આમ ગાર્ડન ગાર્ડન થઈ ગયું. તમે જુઓ આ ધજા ધજા ચડાવી રહ્યા છે બધા લોકો ને એના વીડિયો જોઈ રહ્યા છે. તો તમે વીડિયો પૂરો જોજો અને ધજા હવે કેવી રીતે ચડાવે છે અને કેવું સુંદર લાગે છે. હાય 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 હાય, મજા આવી જઈ. તમે જુઓ વાત કેવું આમ મસ્ત ધજા ચડાવે, કેવું ખૂબસૂરત દેખાઈ રહ્યું છે. તો કમેન્ટમાં જય મહાકાલી માતાજીનું નામ લખવાનું ભૂલતા.